તો કેમ છો બધા મિત્રો? મિત્રો, મારી આ મિની બ્લોગમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. તો તમે જોઈ રહ્યા છો, આ જે ધજા ફરકી રહી છે તે છે માં અમરધામ આશ્રમ.ડેડાણ અને ત્યાં ભવ્યથી અતિ ભવ્ય અષાઢી બીજનો જે કાર્યક્રમ છે એ યોજાયો હતો. ત્યારે ઘણું બધું પબ્લિક ત્યાં ભોજન લેવા માટે આવેલું અને એ સમયે હાલના ધારાસભ્ય જે છે હીરાભાઈ સોલંકી રાજુલાના, એ પણ અહીં આવ્યા હતા અને સાથે દેવેન્દ્રદાસ બાપુએ ભોજનાલયમાં હાજરી આપી હતી. મિત્રો, આ તમે જોઈ રહ્યા છો વિડીયોમાં એ છે હાલના મહંત દેવેન્દ્રદાસ બાપુ અને એમની જોડે જે ઊભા છે એ છે રાજુલાના ધારાસભ્ય હીરાભાઈ સોલંકી અને એમની સામે જે ઊભા છે એ છે આ ભવ્યથી અતિ ભવ્ય કાર્યક્રમમાં રસોઈ બનાવનાર વિજયભાઈ પટેલ. તો હીરાભાઈ સોલંકીએ વિજયભાઈ પટેલના પણ ખૂબ જ વખાણ કર્યા હતા, એમના કામના પણ વખાણ કર્યા હતા. મિત્રો, તમે વિડીયોમાં બન્યા રહેજો. હીરાભાઈ સોલંકી જે છે એ આગળ આગળ બધી જગ્યાએ જશે.
રામ રામ સીતા રામ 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 સીતા રામ રામ રામ.
સીતા રામ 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 સીતા રામ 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 સીતા રામ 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 સીતા રામ રામ.
તો મિત્રો, અષાઢી બીજના દિવસે અહીં ભવ્યથી અતિ ભવ્ય જે રસોઈ બનાવવામાં આવી હતી એ અત્યારે હીરાભાઈ સોલંકી અને હાલના મહંત દેવેન્દ્રદાસ બાપુ જે છે પોતે ભોજનાલયમાં આવી, એટલે કે રસોડામાં આવી નિરીક્ષણ કર્યું હતું. આ એ સમયની વિડીયો છે. તો અત્યારે તમે વિડીયોમાં જોઈ રહ્યા છો, અત્યારે હીરાભાઈ સોલંકી અને દેવેન્દ્રદાસ બાપુ પોતે સાથે જ છે અને એ બધું નિરીક્ષણ કરી પછી એ બધા બહારની તરફ સ્ટેજ તરફ જવા લાગ્યા અને ત્યારબાદ થોડી વાર માટે ભજનનો જે સ્ટેજ હતો ત્યાં બેઠા હતા મિત્રો.
રામ સીતા રામ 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 સીતા રામ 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 સીતા રામ રામ રામ.
સીતા રામ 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 સીતા રામ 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 સીતા રામ રામ રામ.